નમસ્તે ગ્રાહક મિત્રો, આપનું સ્વાગત છે ગ્રેટ વિલા બાંધણીમાં. ગ્રેટ વિલા બાંધણીમાં આજે જોવાના છે ઘરચોળામાં એકદમ ફાયદામાં છે, ખૂબ લિમિટેડ સ્ટોક છે, બે કલર છે. આપણે આખા પીસ એના ઓપન કરીને જોઈ લેશું. લગડી પટ્ટાની સાથે ઘરચોળાની ડિઝાઇન આવશે અને અંદર ફેન્સી બંધેજ જોઈ શકો છો. એકદમ લગડી પટ્ટો આવશે, વાઇન કલરમાં આવશે, આગળ ફેન્સી ડિઝાઇન આવશે અને આખી સાડીમાં ફેન્સી ટાઈપનું ડિઝાઇન આવશે. આખી ચેક્સ વાળી સાડી આવશે. ગજી સિલ્ક ફેબ્રિકમાં છે. ઘર બેઠા પણ ઓર્ડર કરી શકો છો. લિમિટેડ સ્ટોક છે એટલા માટે એકદમ વ્યાજબી ભાવમાં તમને મળવાનું છે. આ ભાવમાં પછી નહીં મળે. જ્યાં સુધી લિમિટેડ સ્ટોક આનો પૂરો થશે ત્યાં સુધી જ આ ભાવમાં તમને મળશે. જોઈ શકો છો એમનો ગ્રીન કલર. ગ્રીન કલરમાં પણ લગડી પટ્ટો આવશે અને આખી સાડીમાં એ એકદમ ફેન્સી બંધેજનું ચેક્સમાં આખું ડિઝાઇન આવશે. જોઈ શકો છો. એમનો બ્લાઉઝ પીસની વાત કરીએ, બ્લાઉઝ પીસ પણ એકદમ સુંદર મજાનું બ્લાઉઝ પીસ આપેલું છે. આ જોઈ શકો છો, બંને સાઈડ બોર્ડર બંધેજ આવશે અને આમાં અંદર પ્લેન આવશે. આમાંથી જે પણ ગમે એનો સ્ક્રીનશોટ પાડી તમે વોટ્સઅપ કરી શકો છો અને આવા જ નવા વીડિયો.